રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આગામી એકત્રીસમી ઓગસ્ટના રોજ અમદાવાદ ખાતે યોજાનાર કાર્યક્રમ સંદર્ભે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી આ પત્રકાર પરિષદમાં રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે બિહારમાં રાહુલ ગાંધીની રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં થયેલી વોટ ચોરીનું પ્રમાણ મીડિયા સમક્ષ રજૂ કરીશું અને વોટ ચોરનારાઓને જાહેરવા ખુલ્લા પાડીશું રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા

વગેરે જેવી જ્યારે ગ્રહ કરવા ગ્રુહ જેને કહેવામાં આવે છે એમાં લોકોના મતથી લોકપ્રતિનિધિઓ જતા હોય પાર્ટી કોઈ પણ હોય પણ જ્યારે સમગ્ર દેશની મતાધિકાર ની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય કારણ કે લોકશાહી ની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ રાજ્ય તાલુકા ડિસ્ટ્રિક્ટ શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો લોકોના મત વડે જે લોકો ચૂંટાય કરે છે જ્યારે એની જ અંદર થઈને લોકોના મૂળભૂત એ મતાધિકાર છે એ મતાધિકારની ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહીમાં એ દબાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે આપ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ મીડિયા સમક્ષ આ વાત મૂકી માત્ર રાહુલજીએ જ્યારે વાત કરી ત્યારે એક સ્ટેટ ને લઈને વાત કરી પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે એટલે લોકોના મતનો મૂલ્ય આ સરકારે શૂન્ય કરી નાખ્યું છે ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા સમગ્ર ભારતમાં અને ઇન્ડિયા ગઠબંધનમાં આપ જોઈ શકો છો કે બિહાર ની અંદર અત્યારે માન્ય રાહુલ ગાંધીજી અને તેજસ્વી યાદવજીની રેલીમાં કેટલા લોકો જોડાય છે આ વ્યાપ વધારે લોકો સમજણ આવી ઘણી વખત એવું પણ કહેતા હતા કે ચૂંટણી ની અંદર આપણે જોવા જઈએ તો માહોલ કઈક અલગ હોય અને પરિણામ આવે ત્યારે પણ માહોલ અલગ હોય એક્ઝિટ પોલ ના જે આંકડાઓ જોવા જાવ તો એ પણ અલગ હોય પણ જ્યારે પરિણામ આવે ત્યારે ગુજરાતમાં વોટ ચોરીનું મોડલ બનાવીને સમગ્ર ભારત દેશની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે અને આ રીતે લોકશાહીનું પતન ભારતીય જનતા પાર્ટી અને અત્યારની ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર લોક જાગૃતિ માટે અને બંધારણની રક્ષા કરવા માટે લોકોને જાગૃત કરવા માટે અનેક કાર્યક્રમો સમગ્ર શહેર અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા જેમ કે રાજકોટ શહેરની આપણે વાત કરીએ અહીંયા બેઠા છીએ તો શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ કરી અને વિરોધ કરવામાં આવ્યો હોટ ચોર ગદ્દી છોડના નારા સાથે એવી જ રીતે વરસાદી સિઝન ની અંદર ચાલુ વરસાદે પણ કોંગ્રેસ પરિવાર દ્વારા રાજકોટ શહેર જિલ્લામાં રિંગ રોડ ઉપર સરદાર પટેલ જીની પ્રતિમા નીચે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા આવું સમગ્ર ગુજરાતની અંદર બધી જગ્યાએ કોંગ્રેસના આગેવાનો કાર્યકરો બધા સાથે મળી લોકોને જાગૃત કરવા માટે કે લોકોની જે લોકશાહીની અંદર જે મતાધિકાર છે એની ચોરી થાય છે એ બાબતે વ્યાપક લોકો સુધી આ વાત પહોંચે અને લોક જાગૃત થાય એના માટે આખી કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો આપવામાં આવ્યા છે આજે તમને બધાને એટલા માટે ખાસ બોલાવ્યા છે કે એકત્રીસ તારીખે અમદાવાદ બપોરે ત્રણ વાગે વોટચોર ગતિ છોડના અને વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર નેશનલ નેતૃત્વ પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી અમારા અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા શ્રી તેમજ કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો જે અમારી ફ્રન્ટલ યુથ કોંગ્રેસ મહિલા કોંગ્રેસ સેવા દળ સેલ વગેરે જે પરિવાર છે એ બધા સંગઠનને સાથે રાખીને એક મોટો દેખાવ કરવા જઈ રહ્યા છે ત્યારે રાજકોટ શહેર જિલ્લા વતી શહેરની અંદર એક થી અઢાર વોર્ડની જે એકત્રીસ તારીખે જવાનું છે એના માટે કાર્ય પદ્ધતિ અત્યારથી ચાલુ થઈ ગઈ છે જે પ્રદેશ કક્ષાએથી સિનિયર આગેવાનો વોર્ડ પ્રમુખો અને રાહુલ ગાંધીએ જે નવું સંગઠન અભિયાન જે જાહેર કર્યું છે એના માધ્યમથી એક વિસ્તારમાં એક વોર્ડમાંથી કમસે કમ વીસ લોકોનું પ્રતિનિધિત્વ અમદાવાદ ખાતે તમને જોવા મળશે તો રાજકોટના એવા અઢાર વોર્ડ છે અઢારે અઢાર વોર્ડની જવાબદારી સમગ્ર સિનિયર આગેવાનોએ પણ નિભાવી છે કાર્યકરોએ પણ નિભાવી છે એવી જ રીતે જિલ્લા

જે યાદી છે એમાં પણ કામ થઈ રહ્યું છે આવનારા દિવસોની અંદર ચોક્કસ અમને ભરોસો છે કે અમારા નેતૃત્વ ઉપર કે અમે પણ તમને ગુજરાતની અંદર જે ચોરી થઈ છે એ ચોથી જાગીરને સામે રાખીને બતાડશું અને લોકો આ બાબતે જાગૃત થાય અને ભારતીય જનતા પાર્ટી છે એ માત્ર ને માત્ર લોકોનો અધિકાર છીનવા માટે તો મતાધિકારની વાત હોય કે બીજા કોઈ અધિકાર હોય એ માત્ર છીનવી અને સત્તા ઉપર બેઠી બેઠા છે

પછી જુનાગઢ જિલ્લો હોય અમરેલી જિલ્લો હોય ભાવનગર જિલ્લો હોય એ લોકોના મતદાર યાદીમાં એમના એની ગામ પંચાયતની યાદીમાં પણ નામ છે એની નગરપાલિકા અને એની આજુબાજુમાં જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતની સીટો આવતી હોય એની અંદર પણ નામ બોલે છે ત્યારે આપના માધ્યમ દ્વારા ગુજરાતના ચૂંટણી પંચને કહેવા માંગુ છું કે આનું ક્યારે તમે સર્ચ કર્યું છે સેકન્ડ વસ્તુ કે જો તમે હકીકતમાં વોટિંગ કરાવવા માંગતા હો તો હવે તમે બિહારની અંદર જે કરવા જઈ રહ્યા હતા કે મોબાઈલ એપ થી તમે વોટિંગ કરી શકશો એટલે કે તમારે જેની સત્તાધારી પાર્ટી હોય એના માણસો કોઈ પણ વિસ્તારમાં જઈ અને ગરીબ લોકો હોય એની સાથે બેસી જાય એનો કાર્ડ લઈ ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે લઈ અને મતદાર યાદીમાંથી એનું નામ લઈ અને સીધું મોબાઈલ એપ થી એનું વોટિંગ કરી નાખાય એટલે જે ટૂંક સમય પેલા ચૂંટણીઓ જે ગઈ નગરપાલિકાની જેની અંદર કચ્છમાં રૂબરૂ અમે વિડીયો ઉતારેલા કે પૈસા દેતા હોય અને એવા અમે વિડિયો ચૂંટણી પંચને પણ આપ્યા પણ હજી સુધી કચ્છની અંદર રાપર નગરપાલિકાની અંદર હજી સુધી એફઆઈઆર નથી લીધી લેખિત ફરિયાદ દીધા પછી વિડીયો રજૂ કર્યા પછી એની થઈ નથી ત્યારે આ સરકાર માત્ર ને માત્ર લોકોને કેમ છેતરવા અને એના છેતરવા ત્યારે વિશેષમાં નાનામાં નાની વ્યક્તિ માટે હંમેશા કોંગ્રેસ પક્ષ આખા ભારત દેશની અંદર લડ્યો છે એ જ રીતે ગુજરાતમાં ટૂંક સમયમાં એક પછી એક નાનામાં નાની વ્યક્તિ હોય કે અબજોપતિ હોય પણ સરકાર એને અન્યાય કરતી હશે એના માટે આ ગુજરાતની અંદર અંદર આવતા બે શરૂઆત થશે લોકોને ન્યાય આવશે અને પછી ખેડૂતનો પ્રશ્ન હોય જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતની અંદર એક એક વાર એમ બોલતા કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી કે મારો ખેડૂતને હું અન્યાય નહીં થવા દઉં ત્યાર પછી સત્તામાં આવ્યા પછી પણ એમ કીધું હતું કે હું ખેડૂતને પૂછ્યા વિના કઈ નહીં કરી પણ જે રીતે આપણે કપાસનું થયું છે અમારા પ્રમુખશ્રી બે દિવસ પહેલા જ એની પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે કપાસ ની અંદર ખેડૂતને પૂછ્યા વિના આ આ આ દેશનો દેશનો ગુજરાતનો ભારત ખેડૂત એ પરિસ્થિતિ છે ત્યારે આપના માધ્યમથી ફરીથી લોકોને પણ ચેતવ્ય છીએ કે તમે જાગૃત થાવ નકર તમારા ઘરમાંથી તમારું અનાજ પણ આ લોકો ચોરીને એમ કહેશે કે આ અનાજ અમારું છે તેથી લોકોને જાગૃત થવા અમારી સૌની વિનંતી છે સાથે સાથે તારીખે અમદાવાદ કલેક્ટર કચેરીની સામે ગુજરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આખા કચેરી વોટ ચોરીનો કાર્યક્રમ છે એની અંદર ગુજરાત અને સૌરાષ્ટ્ર જનતા જોડાય તેવી આપ સૌને અમે અપીલ કરીએ છીએ પોતાના હક માટે પોતે જાગે કોંગ્રેસ તો લોકો માટે જાગૃત છે જ પણ લોકો પણ હવે જાગે એવી અમારી વિનંતી છે